આપણે ઉનામાં બેહવા પૂગી ગયા છે ને અમે આવ્યા ત્યાં માણસો એટલા હતા. પછી માણસો એટલા હતા ને આપણે ઘડીક બેઠા ને માણસો બેક જ હતા, તો આપણે ઘડીક બેઠા ને હવે જવાનું છે આપણે બીજા ઘરે. તો આપણે આ ઘર આવી ગયું છે ને જો રૂમ ને ઉપર આપણા કાકાના છે, અમારા દાદીના ભાઈના છોકરાના છે. તો મિત્રો અહીંયા બે સીડીઓ છે ને આ રૂમ છે. તો આપણા દાદીના ભાઈના અહીંયા રૂમ આવેલા છે, તો અંદર જઈએ મિત્રો. તમને આ એના ભાઈ છે, મોટા ભાઈ, તો મિત્રો તમે જોઈ લો ને. હવે આપણે જવાનું છે વાડીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને જઈએ છે આપણે વાડીએ મિત્રો. તો હાલો મિત્રો વાડીએ.
ઉનામાં જઈએ છે વાડીએ. હવે વાડીએ જઈએ તો સાયકલ લઈને જઈએ, આગળ જાય મારા બાપાને એ, તો આપણે જઈએ ને વાડીએ પછી વાત કરીએ મિત્રો.
તો મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા છે વાડીએ ને મકાન તો તમે મિત્રો જો ડબલ માળના છે ને સ્લેબવાળા છે. તો આપણે અંદર જઈએ કેવા છે. પ્લાસ્ટર હજી બાકી છે બધીમાં. રૂમ બની ગયા છે મિત્રો, જો કેવી ડિઝાઇન છે મિત્રો. કેટલા રૂમ છે મિત્રો હવે આપણે ગણીએ ને કેટલા છે. જો આમાં અંદર પણ બાથરૂમ ને બધી ટોટલ વસ્તુ છે મિત્રો. આમાં બાથરૂમ એક એક રૂમમાં છે મિત્રો. ને આ ઉપર જોઈ લો ને આપણે જઈએ છે હજી ઉપર પણ, તો ઉપર જઈએ સીડીએ ચડીને મિત્રો. આ સીડી છે તો ઉપર જઈએ ને પછી ઉપર કેવો નજારો છે તો જોઈએ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. પબ્લિકોની જગ્યા ખાલી છે એટલી આ બે સાઈડે રૂમે જવાનું છે મિત્રો. ને હજી ઉપર સીડી છે તો આપણે ઉપર એ છત ઉપર ચડશું ને આ હેઠા બેલા છે.
છત છે મિત્રો ને અહીંયા આપણે ઉપર આવી ગયા છે. આ મોટું છત છે મિત્રો, જોવું કેટલું ઊંચું છે મિત્રો.
સ્લેબ પણ જોઈ લો મિત્રો,
આ અમારા શૈલેષભાઈ છે.
સ્લેબ પણ મિત્રો તમે જોઈ લ્યો, અમેરિકા ટાઈપ ભરેલો છે, ધાબીવાળો, આમ સીધું પાણી લસડી જાય.
બહુ મસ્ત સ્લેબ છે.
એટલે મકાનમાં મિનિમમ પાંત્રીસથી ચાલીસ પેટી માલ વપરાઈ ગયો છે અત્યારે.
તો વપરાઈ ગયો છે.
સાત ચાલીસ પેટી જેટલો વપરાણો છે. હજી આઠ દસ પેટીનું કામ બાકી છે, એટલે પચાસનો પ્રોજેક્ટ છે આ કમ્પ્લીટ.
હજી મિત્રો એટલા બેલા તો પડ્યા છે મિત્રો, જો તમે. આ મિત્રો બીજો છત છે, તો આપણે આ બીજા છત આવી ગયા છે ને ઓલો બીજો છત આખોની સાઈડે હતો મિત્રો, જો અહીંયા હતો ને આપણે બીજા છત ઉપર પૂગી ગયા છે.
આ આપણે મોટો છત છે. આ કોરે જાઉં ઉપર બધે ભરેલું જ છે. તો આ રૂમ છે મિત્રો. આ કોર આ બધે વાવેતર છે મિત્રો. ઘઉં ને એવું છે, હજી નીંગલા નથી, પણ આપણે આ રૂમ છે ને એક એક રૂમમાં આપણે બાથરૂમ છે મિત્રો. તો આપણે હજી ઉષા માળે ચડીએ મિત્રો, છત ઉપર. આ પગથિયા છે, આપણે અહીંથી ચડ્યા હતા. આપણે છત છે ને આપણે શૈલેષભાઈ ચડી ગયા ઉષા છત ઉપર. તો હવે આપણે જઈએ છીએ ઘરે.
તો ફાઇનલી આપણે ઉપર ચડી ગયા છે છતમાંથી.
તો મિત્રો, હવે આપણે જઈએ છીએ નીચે.
તો આ રીતે
તમે જોઈ શકો છો આ છત છે.
ઉપરથી નીચેથી બતાવીએ તમને.
અમારે શૈલેષભાઈ ઉષા ચડી ગયા છે. તો આપણે હવે જઈએ છીએ નીચે મિત્રો.
બહુ ઊંચું છે.
સીડીઓ છે મિત્રો ડબલ. તો આપણે જઈએ છીએ નીચે.
તો હાલો, હવે આપણે પછી નીકળવાનું છે ઘરે.
તો મિત્રો,
તો જય માતાજી, જય શ્રી રામ.
રસ્તામાં મિત્રો ચા આવી ગઈ તો આપણે ચા પીધી છે કે હાલો ચા પાણી પીતા જઈએ છે. તો ચા પીને આપણે નીકળીએ. તો મિત્રો.
ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે ઘરે ને ઘરે આવી ગયા ને આપણું ઘર છે મિત્રો, બાથરૂમને. તો છોકરાઓ પતંગો ઉડાડે છે મિત્રો, આખર પતંગો ઉડાડે છે મિત્રો. ને આપણે ઘરે પૂગી ગયા. આપણે ભાઈ મિત્રો ઘરમાંથી આપણે નીકળ્યા છે ને ઘરમાં આપણે જોઈ લઉં તો આપણે સરસ મજાના સૂતા હતા. તો છોકરીનો અવાજ આવ્યો તો છોકરી છે ને રડવા માંડી. હું છું ભાઈના પપ્પા છે ને મોટરસાઇકલ લઈને વયા ગયા છે, તેમાં રડે છે. ને આજે આપણે મહેમાન આવી ગયા છે, આપણો ભાણો છે મિત્રો, ને આ રડે છે. તો એના પપ્પા વહી ગયા એટલે એ રડે. ને આપણો ભાણો છે મિત્રો, મહેમાન છે આપણા મહેમાન. મિત્રો, આજનો vlog બસ અહીંયા લગણ. તો બાય.